અલ્યા તસ્કરોએ તો ઊંઘ હરામ કરી, સારણ બાદ વાગરામાં હાથફેરો કર્યો. 5.5 લાખ ઉપરાંતની ચોરીની ઘટનાને અંજામ આપ્યો. તસ્કરોએ પોલીસ સહિત પ્રજાની પણ ઊંઘ હરામ કરી. છેલ્લા 3 દિવસમાં ચોરીના બે બનાવો નોંધાયા. 50 લાખ ઉપરાંતની ચોરીની ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ. વાગરા પંથકમાં તસ્કરોનો તરખાટ યથાવત જોવા મળી રહ્યો છે. સારણ ગામમાં થયેલ 45 લાખની ચોરીનો ભેદ હજુ ઉકેલાયો નથી, ત્યાં વાગરામાં ફરી એકવાર તસ્કરોએ ધોળા દિવસે કરતબ અજમાવી 5 લાખ ઉપરાંતની મત્તા ઉપર હાથફેરો કરી પોલીસને જાણે પડકાર ફેંક્યો છે. બનાવ અંગે વાગરા પોલીસે ગુનો નોંધી ચોરોનું પગેરું શોધવાની કવાયત શરૂ કરી છે. પતિ પત્ની નોકરીએ ગયા અને ધોળા દિવસે જ તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો. વાગરા પંથકમાં ચોર ટોળકી ફરી સક્રિય બની હોય તેમ લાગી રહ્યું છે. એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. વાગરાના હનુમાન ચોકડી વિસ્તારમાં આવેલા ખુશ્બુ કોમ્પ્લેક્સમાં રહેતા તોસીફ ગુલામ મોહમ્મદ સિંધા જેઓ નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની પત્ની પણ ત્યાં જ તેઓ સાથે નોકરી કરે છે. ગત તારીખ 27/6/2025ના રોજ પરિવાર સાથે સાપુતારા ફરવા માટે ગયા હતા. તે વેળાએ પત્નીના સોનાના ઘરેણા તેઓએ વાગરામાં રહેતા તેમના મોટા ભાઈને ત્યાં મૂક્યા હતા. જે બાદ 29/6/2025ના રોજ તેઓ સાપુતારાથી વાગરા પરત ફર્યા હતા. ત્યારબાદ તારીખ 2/7/2025ના રોજ તેઓના ભાઈના ઘરે મૂકેલા ઘરેણા તેઓ પરત લઈ આવી હનુમાન ચોકડી સ્થિત ખુશ્બુ કોમ્પ્લેક્સમાં તેઓના મકાનમાં તિજોરીના લોકરમાં થેલીમાં રાખી મૂક્યા હતા અને લોકરને તાળું મારી ચાવી બાજુના જ લોકરમાં જ મૂકી હતી. ત્યારબાદ તારીખ 5/7/2025ના રોજ તોસીફ સિંધા નિત્યક્રમ મુજબ 9 વાગે નોકરી જવા નીકળી ગયા હતા અને ત્યારબાદ 10:30 વાગ્યાના અરસામાં તેમની પત્ની પણ નોકરી જવા ઘરેથી નીકળી ગયા હતા. ત્યારબાદ લગભગ બપોરે 1 વાગે તેઓની પત્ની ઘરે જમવા માટે ગયા હતા. થોડીક વાર બાદ તોસીફ સિંઘા પણ ઘરે જમવા માટે ગયા હતા. ત્યારે તેઓની પત્નીએ તેમને જણાવ્યું હતું કે હું ઘરે આવી ત્યારે ઘરનો દરવાજો બંધ જ હતો. મેં લોક ખોલી ઘરમાં પ્રવેશ તો ઘરની લાઇટ ચાલુ હતી, જેથી મેં તુરંત જ તિજોરીમાં તપાસ કરતા મારું પર્સ ખુલ્લું જણાતું હતું અને હું લોકર ખોલવાની ટ્રાય કરું છું પણ લોકર ખુલતું નથી. જેથી તોસીફભાઈએ તરત જ બીજા લોકરમાંથી ચાવી કાઢી ઘરેણા મૂકેલ હતા તે લોકર ખોલી થેલીમાં તપાસ કરતા તેઓએ મૂકેલા ઘરેણા ગાયબ જણાતા બંને પતિ પત્ની ચોંકી ઉઠ્યા હતા. તેઓએ ઘરમાં તપાસ કરવા છતાંય ઘરેણા મળી આવ્યા ન હતા. જેથી 10:30થી 1 વાગ્યા વચ્ચેના સમયગાળા દરમિયાન કોઈ અજાણ્યા ચોર ઇસમોએ તેઓના ઘરની બારીમાંથી ઘરમાં પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાનો અહેસાસ થયો હતો. વાગરા પંથકમાં છેલ્લા 3 દિવસમાં બે અલગ અલગ બનાવમાં 50 લાખ ઉપરાંતની ચોરી. નોંધનીય છે કે વાગરા પંથકમાં ફરી એકવાર ચોર ટોળકીએ પ્રજા સહિત પોલીસની પણ ઊંઘ હરામ કરી મૂકી છે. એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી તસ્કરો જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે. ગત તારીખ 3જીએ પણ સારણ ગામે બારી વાટે તસ્કરો ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં પરિવાર સૂતો હોવા છતાંય બિંદાસ 45 લાખની ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જેનો ભેદ હજુ ઉકેલાયો નથી. ત્યાં બીજી ઘટનાએ પોલીસને કામે લગાડી છે. ત્યારે 3 દિવસના ટૂંકા ગાળામાં જ બીજી 5.5 લાખની ચોરીની ઘટનાએ વાગરા પંથકમાં ભારે ચકચાર મચાવી છે. એક બાદ એક ચોરીની ઘટનાને પગલે નગરજનો પણ ચિંતિત બન્યા છે. તેવામાં પોલીસ પેટ્રોલિંગ વધારવાની પણ લોકમાંગ ઉઠી રહી છે. ત્યારે વાગરા પોલીસ ચોર ટોળકીને ઝડપી જેલહવાલે કરી પ્રજાને સુરક્ષાની અનુભૂતિ કરાવે તે અત્યંત જરૂર બન્યું છે.